કુતિયાણા ખાતે આવેલ પૂજારી વાવ ખાતે નાગપંચમી નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ હતી. આ મંદિરનું ગર્ભ છ મહિના પાણીમાં રહે છે, ત્યારે લોકો દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. કુતિયાણા શહેરમાં આવેલ પૂજારી વાવ ખાતે નાગપંચમી નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કહેવાય છે કે જ્યારે કુતિયાણા શહેરનું કુંતલપુર નામ હતું, ત્યારે અહીં પાંડવો અને કુંતી માતાએ આ મંદિરે પૂજા કરી હતી અને વનવાસ ખેડ્યો હતો. ત્યારથી આ મંદિર મહત્વનું ગણાય છે, જ્યાં વર્ષોથી નાગપંચમી ઉજવાય છે. ત્યારે આ વર્ષે ત્રણ હજાર જેટલા બાળકોને બટુક ભોજન, યજ્ઞ, સત્સંગ, રાસ ગરબા અને રામધૂન સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ જોશી પરાગ દિલીપભાઈ, કાનજી અદા તરીકે ઓળખે. આજે વર્ષોથી આના આપણે કુતિયાણાના બાજુમાં આવેલી પૂજારી વાવની જગ્યા કે જ્યાં નાગબાપાના દર્શન અનેરા છે. વર્ષો જૂની કોઈ પણ માનતા રાખે તો આ જગ્યાએ એને સોનાના વાટકા અને થાળી આપેલી છે, એની માનતા સંપૂર્ણ કરેલી છે. એવી આ પ્રાચીન જગ્યા કે જ્યાં છ મહિના વર્ષા ઋતુના છ મહિના જલમાં નાગબાપા રહીએ, એના દર્શનનો લાવો અનેરો હે. એ દર્શન કરવા અનેરા છે. કોઈ ભાગ્યશાળી હોય એ અહીંયા દર્શન કરવાનો લાવો લઈ શકે. અહીંયા આજના દિવસે મહાયજ્ઞ, શ્રાવણ મહિનાની પાંચમના દિવસે મહાયજ્ઞ, બટુક ભોજન, કુંવારિકા ભોજન અને સર્વ ગ્રામજનો પ્રસાદનો લાવો લે છે. આવી આ પૂજારી વાવની જગ્યા રહેલી છે. એનું ઉત્તમ મહાત્મ્ય નાગબાપાનું રહેલું છે.
મારું નામ નેભાભાઈ ગોરસેરા. કુતિયાણાના મયારી રોડ ઉપર પ્રાચીન એક બહુ જ નાગદેવતાનું પૂજારી દાદાનું મંદિર છે. આ વર્ષોથી અહીંયા પરંપરાથી અહીંયા નાગપાંચમ ઉજવવામાં આવે છે. અહીં કુતિયાણાની દરેક સ્કૂલોની બાળાઓ જેને બટુક ભોજન કરાવવામાં આવે છે. વધુમાં વધુ બે હજારની સંખ્યામાં બાળાઓ અહીંયા બટુક ભોજન લે છે. અને અહીં એક નાગદેવતાનું અને બ્રહ્માજીનું મંદિર છે, એ સમાધિ અવસ્થામાં છે અને છ મહિના પાણીની અંદર ગર્ભગૃહમાં રહે છે અને છ મહિના બહાર દર્શન દે છે. એટલે આ એક મોટી એને કુતિયાણાનું કહેવામાં આવે કે આ કુંતીનાપુર ગામ હતું અને એને એક અહીંયા કેવું છે કે પાંડવો પણ અહીંયા એક આંટો મારી ગયા છે. એટલે આ બહુ જ પુરાણની જગ્યા છે પૂજારી દાદાનું મંદિર.
આ પ્રસંગે શહેરના રાજકીય આગેવાન, સામાજિક આગેવાન અને વેપારી આગેવાન સહિતના વિવિધ આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Nagesh Parmar, Gujarat news, Kutiyana.